નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. એબીવીપી થરાદ દ્વારા દેવ વિદ્યા મંદિર થરાદ ખાતે વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે વિદ્યાર્થી હિત અને રાષ્ટ્રહિત માટે કાર્ય કરતું વિશ્વનું સૌથી મોટું વિદ્યાર્થી સંગઠન છે, જેના દ્વારા રાષ્ટ્રહિતના તેમજ વિદ્યાર્થીઓના હિતના કાર્યક્રમો યોજવામાં આવતા હોય છે, તેમજ વિદ્યાર્થીઓના પ્રશ્નોના નિરાકરણ માટે આંદોલન પણ કરવામાં આવતા હોય છે. ત્યારે સ્વામી વિવેકાનંદ જયંતિ એટલે કે યુવા દિવસના ઉપક્રમે થરાદની દેવ વિદ્યા મંદિરમાં વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દસ જેટલા બાળકોએ ભાગ લીધો હતો અને શિક્ષકો દ્વારા તેનું મૂલ્યાંકન કરવામાં આવ્યું હતું, જેથી જેમાં એકથી ત્રણ નંબર પર આવેલ વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. એ કાર્યક્રમમાં એબીવીપીના ભાગ સંયોજક અને પ્રદેશ કારોબારી સદસ્ય રાજેશભાઈ જોશી, નગરમંત્રી વિશાલપુરી ગોસ્વામી, નગર સહમંત્રી બંકિમભાઈ દવે, કોષાધ્યક્ષ અરવિંદભાઈ પુરોહિત, કાર્યક્રમ ઇન્ચાર્જ ભવાનસિંહ સોઢા સહિત એબીવીપીના કાર્યકર્તાઓ હાજર હતા અને શાળાના નિયામક રમેશભાઈ પટેલ સહિત સ્ટાફ હાજર રહ્યો હતો અને ખૂબ જ સારી રીતે બાળકોએ સ્વામી વિવેકાનંદના જીવન ઉપર વક્તૃત્વ રજૂ કર્યું હતું. Reporter Dhudalal Trivedi, news seven India, Tharad, Banaskantha.
ધોરણ આઠ. અહીંયા ઉપસ્થિત ગુરુગણો, એબીવીપીના સાહેબો શ્રીને મારા નમસ્કાર. આપ સર્વેને હું ચાર પાંચ શબ્દો કહું તે ધ્યાનથી સાંભળજો. સ્વામી વિવેકાનંદ નું પહેલું નામ તેમને નરેન્દ્રનાથ નામ હતું, પછી તેમનું સ્વામી વિવેકાનંદ નામ આપવામાં આવ્યું. તેમની માતા, તેમના પિતાનું નામ વિશ્વગત વિશ્વનાથ દત્ત હતું અને તેમની માતાનું નામ ભુગેશ્વરી દેવી હતું. તેઓ સાચા ગુરુની શોધમાં નીકળી પડ્યા હતા. તેમને એક જ ઈશ્વર જોયો હતો. તે તેમની લાગણી હતી. તેઓ નિડરતા ગુણ.